Dwarka ભગવાન શ્રી કૃષ્ણની નગરી, જ્યાં ભક્તિ અને એકતાનો અવાજ ગુંજે છે. અહીં shivrajpur ગામે હિન્દુ અને મુસ્લિમ સમુદાયો મળીને એક અનોખો તહેવાર ઉજવે છે, જેનું નામ છે મલ્લ કુસ્તી મેળો. ભાદરવા પૂર્ણિમાના દિવસે હજરત જાકુપીરની દરગાહ પાસે આ કુસ્તીનું આયોજન થાય છે. અહીં પહેલવાનો માટીના અખાડામાં ખેલે છે, જ્યાં ધર્મની સીમાઓ ભૂલાઈ જાય છે અને એકતાનો સંદેશ ફેલાય છે. 500 વર્ષથી વધુ જૂની આ પરંપરા હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું જીવંત પ્રતીક છે.
અહીંયા જે મલ્લ કુસ્તી રમાઈ રહી છે એ 500 વર્ષ પહેલાંના પરંપરાગતથી દર વર્ષે અહીંયા આયોજન કરવામાં આવે છે. આ વર્ષે મેં પ્રથમવાર આમાં ભાગ લીધો હતો અને મારો પ્રથમ નંબર આવે છે. જે સારા સારા ખેલાડીઓ સાથે હું રમ્યો છું કે જે આજ સુધી હું કોઈ ખેલાડીઓને જોયા પણ નહોતા, એવા સારા સારા મને ટક્કર આપવાવાળા પણ ખેલાડીઓ અહીંયા ગામડાઓમાંથી આવ્યા હતા. હજારોની પબ્લિકમાં જોવાવાળી છે, એમનું પણ પ્રોત્સાહન સારું મળી રહ્યું છે. બહારથી કે સારા ખેલાડીઓ રમી રહ્યા છે, એમને પણ મજા આવી રહી છે.
આ ઘટના મલકુસ્તીના ગૌરવમય ઇતિહાસ સાથે જોડાય છે. મલકુસ્તી, જેને મલ્લ યુદ્ધ કહેવામાં આવે છે, વૈદિક કાળથી ચાલતી આવી છે. મહાભારતમાં ભીમ અને દુર્યોધનની કુસ્તીના વર્ણનથી લઈને તે શારીરિક શક્તિ અને નૈતિકતાનું પ્રતીક બની. મુગલકાળમાં 16મી સદીમાં તે પહેલવાનીમાં પરિવર્તિત થઈ, જેમાં મધ્ય એશિયાના મુસ્લિમ કુસ્તી કળા અને ભારતીય મલ્લનું મિશ્રણ થયું. અકબર અને શાહજહાં જેવા સમ્રાટોએ તેને પ્રોત્સાહન આપ્યું, જેથી તે હિન્દુ મુસ્લિમ એકતાનું માધ્યમ બની. દ્વારકામાં આ મેળામાં તે જ ઐતિહાસિક ભાવના જીવંત થાય છે, જ્યાં અખાડો ન માત્ર શક્તિનું ક્ષેત્ર પરંતુ શાંતિ અને સહિષ્ણુતાનું પણ.
જે મલ્લબાજોનો નંબર આવે પહેલો, બીજો, ત્રીજો, અને એમને ઇનામ પણ સારું એવું રાખવામાં આવ્યું છે અને જે આમાં મેડલ, ટ્રોફી, ટ્રેકસૂટ પહેરવા માટે એ બધું પણ આપવામાં આવ્યું છે. અને આ જે કુસ્તીના જે નિયમો હોય છે પહેલાંના રમાતી Mahabharat રામાયણના જમાનામાં, એ રીતની અહીંયા આયોજન કરવામાં આવેલ છે.
આજે જ્યારે વિશ્વ વિભાજનના સમયમાં જીવે છે, ત્યારે શિવરાજપુરનો આ મલ્લ કુસ્તી મેળો એકતાનો ઉજ્જવળ દીવો બને છે. તે ઇતિહાસને જીવંત કરે છે અને ભવિષ્યની પ્રેરણા આપે છે કે કુસ્તી જેવી કળા દ્વારા અમે એક બનેલા રહીએ. જય દ્વારકાધીશ.